તો સાથે જ એક મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીશું. રાજ્યમાં 24 કલાકમાં 214 તાલુકાઓમાં મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, જેમાં સુરતના પલસાણામાં સૌથી વધુ 8.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. જૂનાગઢના માણાવદરમાં 24 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ સાથે જ સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરતના મહુવામાં 24 કલાકમાં 7 ઇંચ વરસાદ થયો છે. અવિરત વરસાદના કારણે અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. જૂનાગઢના વંથલીમાં પણ 6 ઇંચ વરસાદ પડ્યો છે. તો દેવભૂમિ દ્વારકામાં 24 કલાકમાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે જ વાત કરીએ કે અવિરત વરસાદ થઈ રહ્યો છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા 24 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરતના બારડોલીમાં સરેરાશ 6 ઇંચ વરસાદ નોંધાયો છે. પોરબંદરના કુતિયાણામાં પણ 24 કલાકમાં 6 ઇંચ વરસાદ થયો છે. અને આ સાથે જ વરસાદની આગાહી પ્રમાણે અન્ય 207 તાલુકાઓમાં 1 ઇંચ સુધીનો વરસાદ હાલ ખાબક્યો છે. અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી જોડાઈ ગયા છે. કામેશ, અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. હજુ પણ હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 24 કલાક વરસાદની આગાહી કરવામાં આવી છે. શું અપડેટ?
બિલકુલ આરતી, ચોક્કસથી આપને જણાવી દઉં કે છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી. તો ત્યાં થઈ કે જ્યારે 3થી 4 ઇંચ વરસાદમાં અનેક એવા શહેરો અને અનેક એવા ગ્રામ્ય વિસ્તારો છે જેમાં નીચાણવાળા વિસ્તારો પાણી ભરાતા જળબંબોળની સ્થિતિ પેદા થઈ ને સામે જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ પણ ખુલી ગઈ. સુરતની વાત કરવામાં આવે તો સુરતના પલસાણામાં 24 કલાકમાં સૌથી વધુ 8.5 ઇંચ જેટલો સરેરાશ વરસાદ પડ્યો છે. આ સાથે જ સુરતના મહુવાની વાત કરવામાં આવે તો મહુવામાં પણ સરેરાશ 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બારડોલીની વાત કરવામાં આવે તો બારડોલીમાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ઓલપાડ અને કામરેજમાં પણ 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે સુરત શહેરની વાત કરવામાં આવે તો 24 કલાકમાં 6 ઇંચ વરસાદ પડતા સુરતમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળતી. ગઈકાલે પણ GSTVએ દર્શકો સુધી પડે પડની જાણકારી પહોંચાડી હતી. હાલની જો વાત કરવામાં આવે તો અત્યારની જો સ્થિતિની વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રમાં સવારથી મેઘમહેર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો 24 કલાકની જો સ્થિતિ ઉપર નજર કરવામાં આવે તો જુનાગઢના માણાવદરમાં સરેરાશ 8 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. વંથલીની વાત કરવામાં આવે તો વંથલીમાં 6 ઇંચ જેટલો સરેરાશ વરસાદ નોંધાયો હતો. આ સાથે દેવભૂમિ દ્વારકાની વાત કરવામાં આવે તો દ્વારકામાં પણ 24 કલાકમાં 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. આ સાથે જે પોરબંદરના કુતિયાણાની વાત કરવામાં આવે તો કુતિયાણામાં પણ 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આ સાથે જ જુનાગઢના મેંદરડાની વાત કરવામાં આવે તો સરેરાશ 5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ ઉપરાંત અમરેલીના બાબરા છે, જુનાગઢના ભેસાણ છે, જુનાગઢ શહેર છે, વિસાવદર સહિતના જે પણ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં આગળ આ વખતે મેઘો શરૂઆતથી જ મન મૂકીને વરસ્યો છે. અને હવેની જો આગાહીની વાત કરવામાં આવે તો સ્પષ્ટ જે માહિતી મળી રહી છે હવામાન વિભાગ તરફથી તે પ્રમાણે ઓવરઓલ જો વાત કરીએ તો હજી 5 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેને લઈને મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ હજી 2 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને આજે સવારની જો વાત કરવામાં આવે તો સવારથી જ કહી શકાય કે સૌરાષ્ટ્રમાં મેઘાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતનો વારો હતો અને આજની વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક મેઘવર્ષા જોવા મળી રહી છે. જી.
કામેશ, તમામ માહિતી બદલ આપનો આભાર.